સુરત શહેરમાં ગુનાખોરી પર અંકુશ મેળવવા માટે સુરત પોલીસ તંત્ર સક્રિય બન્યું છે. તાજેતરમાં ઝોન સિક્સ પોલીસ દ્વારા ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતેના વિસ્તારના તોતેર અસામાજિક તત્વોને બોલાવી કડક સૂચના આપવામાં આવી હતી. આ તમામ વ્યક્તિઓ મિલકત સંબંધિત ગુનાઓના આરોપીઓ છે અને હાલ જામીન પર મુક્ત છે. ઝોન સિક્સ હેઠળ આવતા અલગ અલગ આઠ પોલીસ સ્ટેશનના કુલ તોતેર આરોપીઓને એકઠા કરી બોલાવવામાં આવ્યા હતા. આ બધા આરોપીઓ વિવિધ ચોરી, ઘરફોડ ચોરી અને મિલકત સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા છે. તેઓ હાલમાં જામીન પર હોવાથી તેમને પોલીસ સ્ટેશન બોલાવીને પોલીસ દ્વારા કડક સૂચનાઓ આપવામાં આવી હતી. આ બાબતે ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું હતું કે આવા તમામ આરોપીઓને સમજાવવામાં આવ્યું છે કે હવે પછી કોઈપણ પ્રકારના ગુનામાં સંડોવાવું નહીં. કાયદાના દાયરામાં રહીને જીવન જીવવા માટે તેમને કડક સૂચના આપવામાં આવી છે. આ સાથે આ તમામ તોતેર વ્યક્તિઓ પર પોલીસ સતત નજર રાખી રહી છે. પોલીસે આ આરોપીઓને ચેતવણી આપી છે કે જો ભવિષ્યમાં તેઓ ફરીથી કોઈ ગુનામાં પકડાશે તો તેમના વિરુદ્ધ તડીપાર કે પાસા હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવશે. અગાઉ પણ સુરત પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વો સામે આ રીતે કાર્યવાહી કરવામાં આવી હતી અને ભવિષ્યમાં પણ આવા પગલાં સતત લેવામાં આવશે તેમ પોલીસ તરફથી જણાવવામાં આવ્યું છે. સુરત પોલીસે અત્યાર સુધીમાં પાંચસોથી વધુ ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોની યાદી બનાવી તેમને ચેતવણી આપી છે કે જો તેઓ ગુનાહિત પ્રવૃત્તિઓ છોડશે નહીં તો તેમના વિરુદ્ધ Gujarat Control of Terrorism and Organised Crime કાયદા હેઠળ પગલાં લેવામાં આવશે.
જી સર, કઈ રીતના આરોપીઓને ભેગા કરવામાં આવ્યા હતા, શું કાર્યવાહી?
આજ રોજ પોલીસ કમિશનર સાહેબની સૂચના હેઠળ આજે ઝોન સિક્સના ટોટલ આઠ પોલીસ સ્ટેશનના તોતેર આરોપીઓ જે મિલકત સંબંધી ગુનામાં આવ્યા હતા અને જામીન પર છૂટ્યા હતા, તેવા તોતેર આરોપીઓને આજે ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે એકઠા કરવામાં આવ્યા હતા. દરેકને સૂચના આપવામાં આવી કે પોલીસની તમારી પર વોચ છે. તેમના લેટેસ્ટ ફોટા લેવામાં આવ્યા, લેટેસ્ટ મોબાઈલ નંબર લેવામાં આવ્યા તથા તેમને એ પણ સૂચના કરી કે તમે હવે કાયદાના ધોરણે પોતાનું જીવન ગુજારો, અન્યથા પોલીસ તમને બીજા ગુનામાં લેશે, બીજો ગુનો કરશો અને પાસા તડીપાર જેવા સખત અટકાયતી પગલાં તમારા લેવામાં આવશે. આમ આ રીતે દરેકને સમજ કરવામાં આવી.
સર, આ બધા ગુનેગારો કયા કયા પ્રકારના ગુનાઓ કર્યા હતા અને કઈ રીતના રીઢા હતા?
હા, આ જે ગુનેગારો છે તેઓ અલગ અલગ મિલકત સંબંધી, એટલે ચોરીમાં, ઘરફોડમાં એવા અલગ અલગ મિલકત સંબંધી ગુનામાં સંડોવાયેલા ગુનેગારો હતા.